Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
dhoraji ખાતે વર્ષોથી પત્રકાર ક્ષેત્રે ખૂબ જ સારી કામગીરી કરતા વરિષ્ઠ પત્રકાર અને સેવાભાવી ધર્મેન્દ્રભાઈ બાબરીયા અને નરેન્દ્રભાઈના માતુશ્રી રમાબેન બાબરીયાનું અવસાન થતા તેમની સ્મશાન યાત્રામાં રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો તેમજ બાબરીયા પરિવારના સગા સંબંધીઓ અને નગરજનો વિશાળ સંખ્યામાં જોડાયા હતા. સદગતની સ્મશાન કરી વિધિ બાદ આ સ્મશાન યાત્રામાં જોડાયેલા તમામને એક એક ઝાડના રોપ તેમજ એક એક ચકલીના માળાઓ આપી એક નવો રાહ ચીંધ્યો હતો. આજે જ્યારે વરિષ્ઠ પત્રકાર અને સેવાભાવી ધર્મેન્દ્રભાઈ બાબરીયા અને નરેન્દ્રભાઈના માતુશ્રી રમાબેન બાબરીયાની પ્રાર્થના સભાબેસણું રાખવામાં આવેલ હતું, તેમાં પણ વિશાળ સંખ્યામાં રાજકીય અને સામાજિક ક્ષેત્રના આગેવાનો, વકીલો, ડોક્ટરો, સમાજ શ્રેષ્ઠીઓ, વિવિધ ક્ષેત્રે કર્યો કરતા કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો તેમજ બાબરીયા પરિવારના સગા સંબંધીઓ અને નગરજનો હાજર રહ્યા હતા. આ તકે વરિષ્ઠ પત્રકાર અને સેવાભાવી ધર્મેન્દ્રભાઈ બાબરીયાએ ઉપસ્થિત તમામને chakshudan અંગેની માહિતી માર્ગદર્શન આપવાની સાથે chakshudan ની માનવ જીવનમાં શું મહત્વતા છે, આપણા તથા આપના પ્રિયજનના અવસાન બાદ એમની આંખો બિન ઉપયોગી બની જાય છે, તેને આપણે મૃત્યુ બાદ દાન કરી કેટલાય લોકોની આંખોમાં રોશનીરૂપી દિવેલ પૂરી શકીએ તેમ છીએ વગેરે વિગતો ઉપસ્થિત સર્વ સામે મૂકી chakshudan ના મહાકાર્યમાં વધુમાં વધુ લોકો જોડાય તેવી અપીલ કરી હતી. સાથે આ તકે ખાસ ઉપસ્થિત રહેલા dhoraji ની સરકારી હોસ્પિટલના chakshudan સેન્ટરના ડોક્ટર જયેશ વેસેટિયન સાહેબ દ્વારા dhoraji પંથકમાં માનવ સેવાનું મહામૂલું કામ કરતી સંસ્થા માનવ સેવા યુવક મંડળની ખાસ કરી chakshudan ની સેવાને બિરદાવી હતી. સાથે વરિષ્ઠ પત્રકાર અને સેવાભાવી ધર્મેન્દ્રભાઈ બાબરીયા dhoraji હોસ્પિટલમાં પોતાનો કિંમતી અને બહુમૂલ્ય સમય ફાળવી જરૂરિયાતમંદ દર્દીઓને જે કાંઈ મદદની જરૂરિયાત હોય તેમાં મદદરૂપ થઈ રહ્યા છે, તેવા ધર્મેન્દ્રભાઈ બાબરીયા લોકોને chakshudan, રક્તદાન અને સ્કિનદાન કરવા માટે જાગૃત કરી ખૂબ જ પ્રશંસનીય કાર્ય કરી રહ્યા છે.
તે બદલ અભિનંદન પાઠવી તેમની માનવ સેવાને બિરદાવી હતી અને લોકોને મૃત્યુ બાદ સ્વેચ્છાએ chakshudan કરવા અપીલ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે લોકો chakshudan તાજા જન્મેલ બાળકથી લઈ સો વર્ષની વ્યક્તિ પોતાના ચક્ષુનું દાન કરી બીજા લોકોની આંખમાં અજવાળા કરી શકે છે. આ બેસણામાં આવેલા લોકોને chakshudan અંગેના સંકલ્પપત્રો આપવામાં આવ્યા હતા. આ તકે હાજર રહેલા હિરપરા પરિવારના મોભી મણિભાઈ હિરપરા, વિવેકાનંદ ગ્રુપના રાજુભાઈ એરંડા અને અનિલભાઈ રાબડિયા સહિતના લોકોએ સંકલ્પપત્રો ભરી આપ્યા હતા. વરિષ્ઠ પત્રકાર અને સેવાભાવી ધર્મેન્દ્રભાઈ બાબરિયાએ પોતાના બા બેસણામાં લોકોને chakshudan અંગેના સંકલ્પપત્રો આપી સમાજને એક નવો રાહ ચીંધ્યો છે. આ તકે જે જે લોકોએ પોતે સ્વેચ્છાએ chakshudan કરવા અંગેના સંકલ્પપત્રો ભરી આપેલ છે તેઓના સન્માન કરી અન્યને પ્રેરણા મળે તેવું કાર્ય કરેલ હતું.
એ dhoraji ના મારા સ્વજન જેવા છે. એમના માતુશ્રીનું જે અવસાન થયું પછી અમને જે chakshudan કર્યું. ધર્મેન્દ્રભાઈને તો બધા તમે મારા કરતાં વધારે સારી સારી રીતે જાણો છો. chakshudan ની આપણી જે પ્રવૃત્તિ છે એ ગુજરાતની તમામ હોસ્પિટલોમાં, હું તો જ્યારથી નોકરી લાગ્યો ત્યારથી કરું છું. હું પહેલાં સુરેન્દ્રનગર જિલ્લામાં હતો, અત્યારે રાજકોટ જિલ્લામાં છું. ગવર્મેન્ટ હોસ્પિટલોમાં આપણી સૌથી સારી કામગીરી chakshudan ની છે. એ ધર્મેન્દ્રભાઈના સહયોગના લીધે લોકોને સમજાવવા chakshudan ના ફાયદા શું છે, કરીએ તો શું થાય, કેટલા લોકોને લાભ થાય. chakshudan કોઈ પણ ઉંમરે ને કોઈ પણ રોગ હોય, નાના તાજા જન્મેલા બાળકથી લઈને સો વર્ષના વૃદ્ધનું પણ આંખોનું દાન થઈ શકે છે. કોઈ પણ રોગ હોય તો પણ chakshudan થઈ શકે છે. એચઆઈવી એડ્સ હોય તો પણ chakshudan થઈ શકે છે. એવી કન્ડિશન હોય કે જેમાં આંખો સંપૂર્ણપણે નાશ પામી હોય, ધારો કે સો ટકા બર્ન્સ હોય, ઝેરી કમળો હોય, કે આખી બોડીમાં પસ થઈ ગયું હોય, કે બોડી ખૂપી ગઈ હોય અને આંખો ખરાબ થઈ ગઈ હોય, તો જ આપણે નથી લેતા. બાકી લોકો પોતાની રીતે એવું નક્કી કરીને કે અમારા પપ્પાને પડદા ખરાબ હતા, મોતિયા હતા એટલે નથી લેવું, કોઈ પણ કન્ડિશનમાં આંખોનું દાન થઈ શકે છે. આપણી ગુજરાતની રિક્વાયરમેન્ટ વીસ હજાર ચક્ષુઓની છે, એની સામે આપણને આઠ કે સાત હજાર ચક્ષુ મળે છે. એમાં મુખ્યત્વે જૈન ધર્મના ચક્ષુ વધારે મળે છે, કારણ મહાવીર સ્વામીએ એના ધર્મમાં કહ્યું છે. દેશ પ્રમાણે જુદું જુદું હોય છે. પાકિસ્તાનમાં chakshudan ઝીરો થાય છે, ભારતમાં આપણે chakshudan નું પ્રમાણ થાય છે પણ ઘણું ઓછું છે. દેહદાનની વાત કરીએ તો દેહદાન આપણે મેડિકલ કોલેજ લેવલે થાય છે. દેહદાનમાં આપણને પૂરતા દેહદાન મળે છે, એમાં બોડી પૂરતી પ્રમાણમાં મળી રહે છે. આપણી હોસ્પિટલ ખાતે આપણે chakshudan અને સ્કિન ડોનેશન, ચામડીનું દાન બંને આપણે લઈએ છીએ. ધર્મેન્દ્રભાઈના સહયોગથી જ આપણે બસો કરતાં વધારે dhoraji માં અને ત્રણેક chakshudan, ત્રણેક સ્કિન ડોનેશન લીધેલા છે. એમાં જામકંડોરણામાં પણ આપણે લીધેલા છે અને dhoraji ની આજુબાજુ ધર્મેન્દ્રભાઈના જે કોન્ટેક્ટ હોય એના લીધે પણ ગામડામાં જઈને પણ અમે chakshudan કરીએ છીએ. અને જે ખરેખર પ્રવૃત્તિ છે એ બહુ પ્રશંસનીય છે અને ધર્મેન્દ્રભાઈ એમના જીવનમાં પણ વધુને વધુ આ પ્રવૃત્તિમાં યોગદાન લે એવું આપણે આશા રાખીએ છીએ. ફરીથી એમના માતુશ્રીને આપણે આત્માને શાંતિ મળે એ બદલ પ્રાર્થના કરીએ. જય ભારત, જય.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.